હોળી આવે એટલે આપણને બે વસ્તુ તો ખાસ કરીને યાદ આવે, એક ગુલાલ અને એક ઠંડાઈ. ઠંડાઈ વગર અને ગુલાલ વગર આપણી હોળી અધૂરી છે. તો આજે હું તમારા માટે ઠંડાઈની રેસીપી લઈને આવી છું. ઠંડાઈની રેસીપી ખૂબ જ સહેલી છે. એને બનાવવા માટે આપણે એક બાઉલમાં ચાર ચમચ જેટલું આપણે બદામ લેવાનું છે, બે ચમચ જેટલું પિસ્તા લેવાના છે, ચાર ચમચ જેટલા આપણે મેલન સીડ એટલે મગતરીના બીજ લેવાના છે, બે ચમચ જેટલું ખસખસ લેવાની છે, સાતથી આઠ એલાયચીના દાણા લેવાના છે, બે ચમચ જેટલું વરિયાળી લેવાની છે અને એક ચમચ જેટલું આપણે અહીંયા કાળા મરી લેવાના છે અને ચાર ચમચ જેટલું કાજુ. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આમાં એક ગ્લાસ પાણી ઉમેરીને એને સાતથી આઠ કલાક માટે આપણે પલાળવા દેવાનું છે. હવે એક વાટકામાં ગુલાબની પાંખડીઓ લીધી છે અને એને પણ મેં અડધા ગ્લાસ પાણીમાં પલાળી દીધું છે. એને બી સાતથી આઠ કલાક માટે પલાળી દીધું છે. હવે આઠ કલાક પછી કંઈક આવી રીતે બધા ડ્રાયફ્રૂટ્સ ફૂલી જશે. હવે આપણે એને બધાને ક્રશ કરવાનું છે. હવે જે ગુલાબ છે એને પણ આપણે આમાં એડ કરી દઈશું અને જરૂર પડશે તો આ ગુલાબનું જે પાણી છે એ આપણે ક્રશ કરવામાં એડ કરીશું. હવે એક મિક્સર જારમાં બધાને આપણે લઈ લઈશું. આપણે બધાને પાણી સાથે જ લેવાનું છે અને પાણી સાથે જ બધાને સરસ રીતે ક્રશ કરીને એની એક પેસ્ટ રેડી કરવાની છે. જો કંઈક આવી રીતે આપણે આની એક પેસ્ટ રેડી કરી દેવાની છે. આપણે એને બરોબર એકદમ સરસ રીતે ક્રશ થાય એવી રીતે કરવાનું છે. હવે તમે અગર આને ડાયરેક્ટલી વાપરવા માંગો છો તો આ પેસ્ટથી બી તમારું ઠંડાઈ બની શકે છે, પણ આને તમે એકથી બે દિવસથી વધારે નહીં રાખી શકો અને આની આ જલ્દી બગડી જાય છે. આ ઠંડાઈ આપણે મહિનાઓ સુધી સ્ટોર કરવાની છે. એના માટે આપણે એક કડાઈમાં બે કપ જેટલું ખાંડ લેવાની છે અને દોઢ કપ જેટલું આપણે આમાં પાણી એડ કરવાનું છે. હવે આમાં આપણે બે ચપટી જેટલા કેસર એડ કરીશું. તમે કેસર વધારે પણ આમાં એડ કરી શકો છો. હવે આપણે બધાને સરસ રીતે મિક્સ કરીશું અને આ જે આપણી ખાંડ છે એને આપણે સરસ રીતે ઓગાળી દેવાની છે. જ્યારે ખાંડ ઓગાળવા આવે ત્યારે આપણે જે આપણે મિક્સર રેડી કર્યું હતું ઠંડાઈનું, એમાં એ હવે આપણે આમાં એડ કરીશું. ખાંડ સરસ રીતે ઓગળી જાય પછી જ આપણે એ મિક્સરને આમાં એડ કરવાનું છે, એ પહેલાં એડ નથી કરવાનું.
આપણે મિક્સર આમાં એડ કરીએ પછી આપણે એક ચમચ જેટલું સૂંઠ પાવડર આમાં એડ કરવાનું છે. હવે બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું. ઠંડાઈનું મિક્સર એડ કર્યા પછી એને બરોબર સરસ રીતે મિક્સ કરવાનું છે. એની અંદર એક બી લમ્સ રહેવા ના જોઈએ એવી રીતે સરસ આપણે એને મિક્સ કરવાનું છે. અને મિક્સ કર્યા પછી હવે આપણે એને લગભગ અડધો કલાક માટે આવી જ રીતે એને સરસ રીતે ઉકળવા દેવાનું. અત્યારે આ સિરપની કન્ડેન્સી બહુ જ પતલી છે. આપણે ઘટ થાય ત્યાં સુધી એને સરસ રીતે ઉકાળવાનું છે. જો કંઈક આવી રીતે આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે અત્યારે આ કેટલું પતલું છે. આપણે એને ઘટ થાય ત્યાં સુધી સરસ રીતે આપણે એને ઉકાળવાનું છે. હવે વીસ મિનિટ પછી આપણે એને ચેક કરીશું. જો આ કંઈક ઘટ થવા આવ્યું છે. હવે આપણે અહીંયા આપણી ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને એને સરસ રીતે ઉકળવા દઈશું. આ પહેલાં કરતાં ઘટ થવા આવ્યું છે. આપણે આનાથી બી થોડું વધારે એને ઘટ કરવાનું છે, એટલે હજુ આપણે એને પાંચ દસ મિનિટ માટે સરસ રીતે ઉકળવા દઈશું. આપણને કઈ રીતે ખબર પડશે કે આ સિરપ રેડી થઈ ગયું છે, એના માટે પણ હું તમને એક ટેકનિક બતાવું છું. જો જ્યારે તમારું આ એકદમ વધારે ઉકળવા માંડે એટલે મોટા મોટા બબલ્સ એમાં થવા માંડે ત્યારે તમે સમજજો કે આ તમારું સિરપ રેડી થવા આવ્યું છે. જો એ પહેલાં કરતાં ઘટ થઈ જાય, એ જ્યારે એકદમ ઘટ થવા માંડે, તમે જ્યારે આવી રીતે પાડો તો એ ધીરે ધીરે એના ટપકા નીચે પડે એટલે એ ઘટ થવા માંડ્યું છે. અને હાથમાં આવી રીતે ચોંટાડીને જો અને એક તાર બને એટલે સમજી જજો તમારું આ સિરપ રેડી છે. જો કેટલું ઘટ થઈ ગયું છે, આટલું ઘટ થવું જોઈએ. હવે આ ઠંડુ થશે એટલે વધારે ઘટ થશે. હવે આપણે એને ઠંડુ કરવા માટે એક સાઈડ મૂકી દઈશું. જ્યારે એ સરસ રીતે ઠંડુ થઈ જશે ત્યારે કંઈક આવું થઈ જશે. આ એકદમ ઠંડુ થઈ ગયા પછી મેં એક બાઉલમાં એને કાઢી લીધું હતું. હવે આપણે આને કાચની બોટલમાં ભરી દઈશું. આ સિરપને કાચની બોટલમાં જ ભરવાની. આ સિરપને તમે બે મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. આ સિરપને કંઈ નથી થતું. હા, બે મહિના પછી એનો ટેસ્ટ થોડો ઘણો બદલાવા માંડશે, એટલે બે મહિના પહેલાં તમે આ સિરપને યુઝ કરી લેજો અને આ સિરપથી તમારી ઠંડાઈ મિનિટોમાં બની જશે. ઠંડાઈના તમે અલગ અલગ શરબત પણ બનાવી શકો છો. સૌપ્રથમ આપણે ઠંડાઈ બનાવીશું.
પહેલાં આપણે બરફ લઈશું, એમાં બેથી ત્રણ જેટલું આપણે સિરપ ઠંડાઈનું એડ કરીશું. પછી આપણે એમાં દૂધ એડ કરીશું અને એને સરસ રીતે આપણે ક્રશ કરી દઈશું અને રેડી થઈ જશે આપણી ઠંડાઈ. જો, બની ગઈ ને મિનિટોમાં જ. જ્યારે આપણા જોડે આ સિરપ રેડી હોય તો આપણને સહેજ બી વાર નથી લાગતી આ ઠંડાઈ બનાવતા. એટલે આ હોળીમાં તમે પહેલાંથી જ ઠંડાઈની સિરપ રેડી રાખો તો તમારા ઘેર આવેલા મહેમાનને તમે ફટાફટ ઇન્સ્ટન્ટ ઠંડાઈ બનાવીને આપી શકો. હવે મેં અહીંયા રોઝ ઠંડાઈ બનાવી છે, એના માટે મેં આ રોઝ સિરપ એડ કર્યું છે. સેમ પ્રોસેસ છે. પહેલાં આપણે દૂધ, બરફ લેવાની, દૂધ લેવાનું. હવે આપણે એમાં રોઝનું સિરપ એડ કરવાનું અને હવે આપણે આમાં બેથી ત્રણ ચમચ જેટલું આપણે ઠંડાઈ એડ કરવાની. હવે આપણે આ બધાને સરસ રીતે આપણે ક્રશ કરી દઈશું અને રેડી છે આપણી રોઝ ઠંડાઈ. આવી જ રીતે તમે અલગ અલગ ફ્લેવરની ઘણી બધી ઠંડાઈ બનાવી શકો છો અને હા, તમારા ઘરનાને અને મહેમાનને ખરેખર ખૂબ જ સરસ આ ઠંડાઈ લાગવાની છે. હવે મેં વરિયાળી ઠંડાઈ બનાવી છે, એવી રીતે જ મેં આની અંદર ઠંડાઈ એડ કરી છે અને વરિયાળીનું સિરપ એડ કર્યું છે. હવે આપણે આને સરસ રીતે ક્રશ કરી દઈશું અને રેડી છે આપણી વરિયાળી ઠંડાઈ. તમે આવી જ રીતે અલગ અલગ ફ્લેવરના કેટલી બધી ઠંડાઈના અલગ અલગ ફ્લેવર બનાવી શકો છો. આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને ગમી હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો સાથે પણ જરૂર શેર કરજો મારી આ હોમમેડ ઠંડાઈની રેસીપી. Thank you.